અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ત્રણ આરોપીને ઓળખી બતાવ્યા છે અને આ આઠ આરોપીને ઓળખ પરેડમાં બતાવ્યા છે. ત્યારે એક ધર્મેન્દ્ર જાડેજા, જે નકલી પોલીસ બની અને મારા દીકરાને માર્યો છે, એક દીપક રૂપારેલિયા ઉર્ફે લાલો, જે બાજુના ગામનો સરપંચ છે એ, અને એક પાટીદાર સમાજના જે ભાઈ છે, આ ત્રણ લોકોને પકડવાની પોલીસને અમે અરજી કરેલી છે એસપી સાહેબને. ત્યારે મારે જ્યારે મારા દીકરાને જે નકલી પોલીસ બનીને માર્યો છે ધર્મેન્દ્રસિંહે, અને બીજા જે છે એ બંદૂક તાકીને ઊભા હતા માથે ત્રણ છ હથિયાર જે બંદૂકો જમા કરવાની છે જમા નથી કરી, અને આ ત્રણ લોકોને જે ડમી હાજર કર્યા હતા એની જગ્યાએ આ ત્રણ લોકોને પકડવાના બાકી હોય એની અરજી અમે એસપી સાહેબને કરેલી છે.
જોકે પોલીસે આક્ષેપોને ફગાવતા કહ્યું છે કે કોઈ ડમી આરોપી પકડવામાં આવ્યા નથી. જે અગિયાર આરોપી પકડાયા છે તે તમામ કોલ ડિટેલ અને અન્ય સોર્સના માધ્યમથી પકડાયા છે.
ફરિયાદી છે સંજય સોલંકી, તેમના દ્વારા જે એસપી સાહેબને એક અરજી આપવામાં આવેલી છે, તેમાં એવી હકીકત જણાવવામાં આવેલી છે કે હજુ ચાર આરોપીઓને એરેસ્ટ કરવાના બાકી છે. તો આ જે ચાર આરોપીઓના નામ અને ફોટોગ્રાફ આપ્યા છે તેને આધારે હાલ છે તપાસ કરી રહ્યા છે કે આ આરોપીઓ આ આ જે વ્યક્તિઓ છે તે આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ, તે દિશામાં હાલ તપાસ શરૂ છે.
ખાસ કરીને એનો આક્ષેપ છે કે ડમી આરોપીઓ રજૂ કર્યા છે.
અત્યાર સુધી જે પણ અગિયાર આરોપીઓ એરેસ્ટ કરવામાં આવ્યા છે તે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવા મળ્યા, લાઈક સીડીઆર, અન્ય અધર બાતમી અને ટેકનિકલ સર્વેલન્સ, તેમના આધારે એરેસ્ટ કરવામાં આવેલા છે. આમાં કોઈ ડમી આરોપી આજ દિન સુધી એરેસ્ટ કરવામાં આવેલ નથી.
આ મામલે પોલીસે ગોંડલના ભાજપના ધારાસભ્ય ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કરતા હાલ જેલ હવાલે છે.